ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષ દેશની સેવા કરી સૈનિક દિનેશભાઈ રાઠવા વતન પરત ફર્યા. ગ્રામજનો અને સગા સંબંધીઓ દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ તાલુકાના અને જિલ્લાના આગેવાનો દ્વારા ફૂલહાર કરાવી સ્વાગત કરવામાં આવ્યું અને ભારત માતા કી જયના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રિટાયર થયેલા પૂર્વ દેશના સૈનિકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સગા સંબંધી અને ગ્રામજનો દ્વારા આદિવાસી પરંપરા મુજબ ઢોલ, નગારા અને ડીજેના તાલે તેમનું સ્વાગત કરી ટીમલી રમતા રમતા તેમના નિવાસસ્થાન ગુંદિયા મહુડા લઈ જવામાં આવ્યા હતા. છોટાઉદેપુરથી અજય જાની.
દિનેશભાઈ, ગામ ગુંદિયામોડા. મેં ઇન્ડિયન આર્મી દો હજાર આઠ મેં જોઈન કરી અને દેશના અનેક રાજ્યમાં વિવિધ જગ્યા પર સેવા બજાવી અને મેં સત્તર વર્ષ ચાર મહિના કરીને રિટાયર થયો છું. હરેક ક્ષેત્રમાં મેં અનેક અનેક જગ્યા પર સેવા કરીને આવ્યો છું અને જે પણ મારા મિત્રો જે પણ સ્વાગત પર આવ્યા છે એના માટે મેં ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ભારત.
રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ ગુંજામુડાના રહેવાસી. તેઓ ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષ દેશની સેવા કરીને આપણી આન બાન શાન અને ગલવાન ઘાટીમાં દુશ્મનોનો સામનો કરીને તેઓ અમારા સમાજમાં, રાઠવા સમાજમાં, આદિવાસી સમાજમાં તે આવ્યા છે. તે પ્રત્યે અમને બહુ ઉમંગ અને ઉલ્લાસ છે અને તે બદલ અમે સમાજના સબ આગેવાનો, નાના ભાઈઓ બહેનો તથા સબ મળીને અમે એને ખુશી મગાવીએ છીએ અને એનું બહુ મોસ્ટ welcome કરીએ છીએ અને તે આવીને એના ઘર પરિવાર સમાજ જોડે સુખ શાંતિથી જિંદગી જીવે અને સમાજની સેવા કરે એવી એમને શુભકામના આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.